સાંજ થી નીકળી સરસિયા તળાવ યાકુતપુરા ખાતે લઈ જવામાં આવી રહ્યા હતા મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો જોવા મળ્યા હતા સાથે કમિટીના આગેવાનો પણ

આ વિસ્તારમાંથી તાજિયાના જુલુસ નીકળ્યા છે કેવી રીતે પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે અને આ પબ્લિકનો કેવો પ્રતિસાદ છે આજે વડોદરા શહેરમાં રાજિયા વિસર્ધન પ્રસંગે રાજિયા વિસર્ધનમાં દવા જઈ રહેલ છે જેમાં તાંદલજા વિસ્તારમાં ઓગણસો પચીસ રાજિયાની સ્થાપના ભેલ જે બાબતે

જી આભાર કાંદલિયા વિસ્તારના છવ્વીસ રાજ્યોનું જે આયોજન છે પોલીસ ડિપાર્ટમેન્ટે બહુ સારી રીતે કર્યું છે આયોજન અને પોલીસ ડિપાર્ટમેન્ટને આવકારીએ એવી રીતના આ પ્રશંસા કરીએ છીએ આજે આ તાજિયા ક્યાં લઈ આવી રહ્યા આ તાજિયા સરખિયા તળાવમાં લઈ જશે અને પોલીસ પ્રશાસને ઘણી સારી એમ કહેવાય એવી પ્રશંસા કરી છે કેટલી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો છે મારા અંદાજે પાંચ કે છ હજાર માણસના આસપાસ અહીંયા આયોજન કેવું હતું પોલીસે સારી રીતે બંદોબસ્ત કર્યો છે પોલીસે બધું જ રીતે સારું અરેન્જમેન્ટ કર્યું ટ્રાફિકનું બી અરેન્જમેન્ટ કર્યું છે ટ્રાફિકને નળે એવી રીતે કામ કર્યું અહીંના આગેવાનોનું કાર્ય કેવું રહ્યું આગેવાનો બી સારા છે આગેવાનોએ બી બહુ મહેનત કરી છે લોકોને સમજાવીને આગળ લે છે તાજીઓને બી આગળ લે છે સુરામ મારું નામ અલ્તાપ લખું સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલ ને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઈકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો